Gujarat એટીએસે મોટી કાર્યવાહી કરી છે. ગાંધીનગરના અડાલજ પાસેથી આતંકી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ત્રણ શખ્સોની એટીએસે ધરપકડ કરી છે. એટીએસની ટીમે અડાલજ પાસેથી ત્રણ શખ્સની ધરપકડ કરી. કેટલાક શખ્સો આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેની બાતમી મળતા જ વોચ રાખવામાં આવી હતી અને એટીએસની ટીમ દ્વારા ત્રણેયની ધરપકડ કરી લેવામાં આવી છે. તો સમગ્ર મામલે હાલ ત્રણેયની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્રણેય શખ્સ કઈ આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા, કોઈ આતંકી હુમલા સહિતના ઘટનાને અંજામ આપવાના હતા કે કેમ, તે સમગ્ર મામલે હાથ ધરવામાં આવી છે તપાસ. એટીએસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. બપોરે એક વાગે સત્તાવાર રીતે ગુજરાત એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપવામાં આવશે. ચાર મહિના પહેલા પણ ગુજરાત એટીએસે અલ કાયદા સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ કરી હતી. આ ચારમાં બે વ્યક્તિ ગુજરાતના અમદાવાદના અને મોડાસાના હતા, જ્યારે બે વ્યક્તિ દિલ્હી અને નોઈડાના હોવાનું સામે આવ્યું હતું. અલ કાયદાના દક્ષિણ એશિયા ક્ષેત્ર સાથે જોડાયેલા અલ કાયદા ઇન ઇન્ડિયા સબકોન્ટિનેન્ટની વિચારધારાનો પ્રચાર પ્રસાર કરતા હતા.